Visnagar શહેરમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ ખાતે મારુતિ ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નર્સરીથી ધોરણ 8માં એડમિશન શરૂ થઈ ગયા છે. તો તારીખ 29/4/2024થી તારીખ 6/5/2024 દરમિયાન યોજાનાર સમર કેમ્પમાં ભાગ લેવા કોઈપણ જાતના ચાર્જ વગર આજે જ સંપર્ક કરો. મારુતિ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ ગુરુકુળ, કાંસા એને, વિસનગર. મોબાઈલ નંબર 93132 35451.
વિસનગર શહેરની અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ શૈક્ષણિક સંકુલમાં આવેલી આદર્શ વિદ્યાલયના ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના ઉચ્ચ પરિણામ આવતા કેળવણી મંડળના પ્રમુખ શ્રી કે કે ચૌધરી તથા શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ ચૌધરી તથા શાળા પરિવાર દ્વારા વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવીને શુભેચ્છાઓ સાથે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ અંગે અમે પ્રમુખ શ્રી કે કે ચૌધરી સાહેબ તથા પ્રિન્સિપાલ સાહેબ અને વાલીઓ તથા વિદ્યાર્થીઓનો સંપર્ક કર્યો હતો.
અખિલ આંધ્રા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાલય વિસનગરનું આજ રોજ ધોરણ 10નું પરિણામ બોર્ડ તરફથી જાહેર થયેલ. તેમાં અમારી સ્કૂલના કુલ 151 વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં બેઠેલા, એમાંથી 131 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. એટલે કે શાળાનું પરિણામ 86.75% આવેલ છે, જ્યારે બોર્ડનું પરિણામ 82.56% છે. આમ બોર્ડ કરતાં પણ અમારી સંસ્થાનું પરિણામ ઉચ્ચતર આવેલ છે. એની અંદર પ્રથમ વિદ્યાર્થી પ્રજાપતિ રિધમભાઈ મહેશભાઈ એ 97.7 પીઆર અને 94.16% મેળવેલ છે. એ ખરેખર એક અમારી સંસ્થાની ગૌરવની વાત છે. બીજા નંબરે પ્રજાપતિ રુદ્ર જયંતિભાઈ એ 98.90 પીઆર અને 93.83% મેળવેલ છે. જ્યારે ત્રીજા નંબરે પંચાલ વ્રજ કનુભાઈ એ 98.46 પીઆર અને 93% મેળવેલ છે. આમ ત્રણેય બાળકો આ સંસ્થાની અંદર અભ્યાસ કરી અને ઉચ્ચ શિક્ષણ મેળવી અને સારી એવી ટકા મેળવી આ સંસ્થાનું ગૌરવ વધારે છે. આદર્શ વિદ્યાલય એ છેલ્લા 75 વર્ષથી આ સંસ્થા સ્થપાયેલી છે. અત્યારે અમે એનો અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે અને એની અંદર ગઈકાલે જે બોર્ડનું એસએસસીનું પરિણામ પડેલું બોર્ડનું, એની અંદર પણ 12 સાયન્સનું રિઝલ્ટ અમારી સ્કૂલનું ઊંચું આવેલું. એને લગભગ 80% સાયન્સનું પરિણામ હતું.
આર્ટ્સનું પરિણામ 100% હતું અને કોમર્સનું પરિણામ 95% હતું. અને બંને જે વિદ્યાર્થીઓ હતા એમાં પટેલ રિયાબેનનો ગુજકેટની અંદર 111.75 એન બી ગ્રુપમાં વિસનગર કેન્દ્રમાં પ્રથમ આવેલ હતા. જ્યારે કોમર્સ વિભાગની અંદર પ્રજાપતિ હેપી એ પણ PR 98 મેળવી કોમર્સ વિભાગમાં વિસનગર કેન્દ્રમાં પ્રથમ આવેલા હતા. આમ આ સંસ્થાની અંદર આચાર્યશ્રી અને શિક્ષકો દ્વારા સારું શિક્ષણ આપી અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય સારું બને એ માટે સતત આ સંસ્થા જાગૃત છે. આ સંસ્થાની અંદર નર્સરીથી માંડીને ધોરણ 11, 12, સાયન્સ સુધીનો અભ્યાસક્રમ ચાલે છે. તેમજ ત્રણ કોલેજો, આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ કોલેજો પણ 2019થી અમે નવીન શરૂ કરેલ છે. એની સાથે સાથે યોગ અભ્યાસ કેન્દ્રનું એક કેન્દ્ર પણ કોમર્સ ખોલેલું છે. અને આ રીતે સંસ્થાની અંદર કોઈપણ બધી જ વ્યવસ્થાઓ બાળકોને એ રીતે કોમ્પ્યુટર રૂમ, મલ્ટીમીડિયા રૂમ, દરેક ક્લાસ અત્યારે સ્માર્ટ ક્લાસ પણ બનાવેલ છે. સાથે સાથે છાત્રાલય પણ સારું એવું છે અને છાત્રાલયની અંદર પણ બાળકો રહીને અભ્યાસ કરી રહ્યા છે. 250 જેટલા બાળકો રહે છે. એ રીતે સારું એવું ભોજનાલય પણ છે. આમ આ સંસ્થા સતત વિસનગર શહેર અને વિસનગર આજુબાજુના દરેક ગામડાઓના બાળકોનું સારું એવું શિક્ષણ મેળવી રહે એના માટે સતત સંસ્થાના હોદ્દેદારશ્રીઓ અને સ્ટાફનો પ્રયત્ન કરી રહેલ છે. અને આ જે બાળકો અને એમના વાલીઓ અહીંયા સાથે છે, એમને જે સારા ટકા મેળવે એ આ સંસ્થા વતી તેમનો ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ. અને સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરતી રહે અને આપના બાળકોનું ભવિષ્ય સારું બને, ઉજ્જવળ બને એ રીતે સંસ્થા સતત પ્રવૃત્ત રહેશે એવી અમે આશા રાખીએ.
નમસ્કાર. આજ રોજ આદર્શ વિદ્યાલયમાં જે પરિણામ પ્રાપ્ત થયું છે એસએસસીનું, એમાં શાળા કક્ષાએ પ્રજાપતિ રિધમ 94.16% અને પીઆર 99.07. બીજા નંબરે પ્રજાપતિ રુદ્ર 93.83% અને 98.90 પીઆર અને ત્રીજા નંબરે પંચાલ વ્રજ જે 93% અને પીઆર તરીકે 98.47. આ જે પરિણામ છે એના માટે જે ઘણા બધા કારણો અમે નાની નાની બાબતોમાં પણ ધ્યાન આપીએ છીએ, પણ મારી દ્રષ્ટિએ જે કારણો પૈકી એક મુખ્ય કારણ એ છે કે બોર્ડ જે સરસ મજાની પ્રશ્ન બેંક તૈયાર કરે છે અને એના આધારે જે એકમ કસોટી લેવાય છે, એ એકમ કસોટી અમે પ્રથમ, બીજી, ત્રીજી વાર્ષિક પરીક્ષાના ફરીરૂપ મુજબ ને એ સિસ્ટમથી એ એકમ કસોટીની પરીક્ષા લઈએ છીએ. સ્કૂલમાંથી જ લગભગ 4 પેપર હોય છે અને એની 4000 કોપી થાય તો એ પ્રશ્નપત્રની કોપી દરેક વિદ્યાર્થીને આપીએ છીએ. એ જ રીતે બેઠક વ્યવસ્થા ગોઠવીએ છીએ અને સ્કૂલમાંથી જ પુરવણી આપીએ છીએ, જેનાથી ખર્ચ લગભગ 8થી 10 હજાર થાય એક એકમ કસોટીનો, પણ આનો મોટો ફાયદો એ થાય છે કે એક પ્રકારનો પરીક્ષાનો માહોલ ઊભો થાય છે ને વિદ્યાર્થી એ એકમ કસોટી એક પરીક્ષાના માધ્યમ સમજી અને તૈયારી કરે છે. તો આ સંદર્ભે જે વિદ્યાર્થીઓ પહેલો, બીજો, ત્રીજો અથવા તો જે તમામ વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે એ તમામને આદર્શ પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન. સાથે વાલી મિત્રોને એક નમ્ર અપીલ છે કે ઘણી બધી સેલ્ફ ફાઇનાન્સ કહી શકાય કે બહુ મોટી ફી લે છે, તો એની જગ્યાએ તમે તમારા બાળકને સરકારી યા ગ્રાન્ટેડ શાળામાં મૂકો તો કમસે કમ તમારા પૈસાનું ધોવાણ થતું અટકી શકે છે. તમે જોઈ શકો છો કે 9મી તારીખના રોજ સાયન્સની અંદર પણ વિસનગર કેન્દ્રમાં અમારી શાળાની જે વિદ્યાર્થીની પટેલ રિયા છે એ બી ગ્રુપમાં વિસનગર કેન્દ્રમાં પ્રથમ નંબર મેળવે છે અને સામાન્ય પ્રવાહમાં પણ વિસનગર કેન્દ્રમાં કોમર્સની અંદર એ જે પ્રજાપતિ હેપી છે એ પ્રથમ નંબર પ્રાપ્ત કરે છે. એટલે ગ્રાન્ટેડ શાળાઓમાં પણ એ શિક્ષણ મેળવી અને ઉચ્ચ કારકિર્દી પસંદ કરી શકે છે. આ તબક્કે જે સ્ટાફ મિત્રો છે મારા, એ એમનો સતત પ્રયત્ન અને એક પ્રકારનું ફોલોઅપના કારણે આ પરિણામ પ્રાપ્ત થયું છે. સંચાલક મંડળમાં પ્રમુખ સાહેબની સતત હાજરી હોય છે, નાની નાની બાબતોમાં પણ અમને માર્ગદર્શનને પ્રેરણા આપે છે. સાહેબ પણ અત્રે ઉપસ્થિત છે, જે વિજી સાહેબ એ પણ શિક્ષણ સમિતિમાં આમાં મંત્રી તરીકે સેવા આપે છે તથા અન્ય તમામ હોદ્દેદારશ્રીઓને હંમેશા અમને માર્ગદર્શન પ્રેરણાને ખૂબ મળતી રહી છે. પુનઃ જે વિદ્યાર્થીઓ સફળતા પ્રાપ્ત કરી છે એને આદર્શ પરિવાર વતી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ, અભિનંદન. Thank you.
હું પ્રજાપતિ મહેશભાઈ માધાભાઈ, બરાબર. મારો છોકરો છે અહીંયા રિધમ, એ અહીંયા સ્કૂલમાં લગભગ ધોરણ 7થી અભ્યાસ કરે છે, બરાબર. તો અહીંયા શિક્ષક ઘણાય સારું છે, પૂરેપૂરો સ્ટાફે સારો છે અને એના વર્ગ શિક્ષક જે ચૌધરી ભગુભાઈ સાહેબ છે એમને ખૂબ મહેનત કરાવી, બરાબર. એટલે એના લીધે રિઝલ્ટ સારું આવ્યું છે. એટલે એના વતી હું સમગ્ર સ્ટાફનો આભાર માનું છું.
વિસનગર શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.